ત્વં ત્વાં ગતાહં શરણં શરણ્યમ સ્વભૃત્ય સંસાર તરો કુઠારમ જિજ્ઞાસયાહમ. પૂછું, માં તને કઈ શંકાઓ છે? અહીંયા દીકરો ગુરુ બન્યો છે. ભાગવતમાં એવી ઘણી ઘટનાઓ છે અને એનો એક સીધો સાદો અર્થ નીકળે, ગુરુ કોઈ પણ વ્યક્તિ બની શકે, કોઈ પણ. ગોતવા જાય તો ક્યાંક થાપ ખાઈ જવાય, મળે. પછી ઘણા લોકો એમ પ્રશ્ન કરે કે ભાઈ અમારે તો આટલા વર્ષ થયા, હજી એમના ગુરુ મળ્યા નથી, એવું એવું કહે ઘણા લોકો. આવું આવું કહે ને પછી લોકો આમ આવે મળવા, પૂછે, તો એને કહું કે ભાઈ ગુરુ નથી મળ્યા અમને, કે હજી આપણે શિષ્ય બન્યા નથી. જે દિવસે શિષ્ય બનવાનો ભાવ આપણામાં જાગી જશે તે દિવસે આપણને ગુરુ મળી જશે. આપણે આપણી જાતને તૈયાર કરીએ. સંસારમાં એવા એવા સંતો ફરે છે, હજી પણ ફરે છે. હા, ભારત દેશ છે ને ખાલી એવરેસ્ટ શિખર છે એટલા માટે મહાન છે એમ નહીં, એના કરતાં ઊંચાઈવાળા વિચારો સંતો આ સંસ ભારતમાં હજી જીવે છે. પવિત્ર ગંગાજી ભારતમાં વહે છે એટલા માટે આ દેશની પહેચાન છે એટલું જ નથી, આ ગંગા કરતાં પણ પવિત્ર મહાપુરુષો હજી સંસારમાં જીવે છે. ગંગાજીમાં તો લોકો પાપ જ ધોવે છે. હા, અને ગંગાજીએ ભગવાનની સામે દલીલ કરી છે ભાગવત. ભગવાને કીધું, દેવી તમે ભૂતલો પર જાઓ અને બધાના પાપ ધોવો. બોલે, મારે પાપ જ ધોવાના, પછી મારું જળ આટલું બધું મેલું થઈ જાય, પાપી થઈ જાય તો? ત્યારે ભગવાને એક વરદાન આપ્યું અને ગંગાજીને કહ્યું કે દેવી બધાના પાપ ધોજો, પણ રોજ તમારામાં કોઈ એક એવો સંત સ્નાન કરશે કે તમારું પાપી થઈ ગયેલું જળ પાછું પવિત્ર થઈ જશે. એટલે હજી હજી એવા સંતો જે ગંગાને પણ પવિત્ર કરે છે. સંતો તો ઘણા ફરે છે, હા, પણ જ્યાં સુધી આપણી નિષ્ઠા નહીં જાગે, જ્યાં સુધી આપણો ભાવ નહીં જાગે, ત્યાં સુધી આપણને કોણ ગુરુ મળવાના છે? હા હા, ઘણા છે ને એ એમાં અટવાઈ ગયા છે, આના કરતાં સારું મળશે, આના કરતાં સારું મળશે, આના કરતાં સારું, એમ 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 કરતાં કરતાં સિત્તેર પૂરા થઈ ગયા, આના કરતાં સારું, આના કરતાં સારું. અરે ભાઈ, ભગવાનનું ભજન જ કરવું છે તો કોઈનો પણ સહારો લઈ અને ભગવાનનું ભજન શરૂ કરતી હોય. પણ એક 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 શરત છે હા, કે બુદ્ધિથી કસો.
નહીં તો ક્યારેક આમાંથી અંધશ્રદ્ધાનો જન્મ થાય છે. બુદ્ધિથી સ્વીકારો પછી. મારી પાસે તો ઘણા એવા પ્રશ્નો પણ હવે આવે છે હમણાં હમણાં કે અમારે ગુરુ બદલવા છે. હા, એવા પ્રશ્ન આવે છે, અમારા ગુરુએ આમ કર્યું ને અમારા, હું શું કરું, તમે ગુરુ કર્યા એ તમારા ગુરુ. પછી હું એને એને એટલો જવાબ આપી દઉં કે ભાઈ ચાલો ગુરુ. હમણાં તો મને એક એક બેને મને કે મારા ગુરુ વિમુખ થઈ ગયા છે. વિમુખ એટલે હવે અમારી જેટલી ભગવાનમાં શ્રદ્ધા છે એટલી આને નથી, એ ભગવાનથી વિમુખ થઈ ગયા છે. હા, મેં કીધું ભાઈ હવે આ શું, તમે એક કામ કરો, એને તમને મંત્ર આપ્યો છે, હા, ગુરુ છોડો, મંત્રને પકડી રાખો, વાત પતી ગઈ. એટલે આવું બની આવું બની શકે. એટલા માટે બહુ બુદ્ધિથી કસવું. હા, અને અને તાત્કાલિક બહુ નિર્ણય ન કરવો. હા, ઘણા ઘણાને આમ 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 સોડા વોટરની બાટલી આપણે કેમ ખોલીને ઉભરો આવે એમ ઘણાને ઉભરા આવી જાય, અને પછી એને એને પછી એને ખબર પડે કે આપણે છેતરાઈ ગયા. એટલા માટે બુદ્ધિથી, બુદ્ધિ પરમાત્માએ મને તમને નિર્ણય કરવા આપી છે, હા, મન વિચાર કરવા આપ્યું છે, બુદ્ધિ નિર્ણય કરવા આપી છે. એટલે બુદ્ધિથી નિર્ણય એમ થોડુંક કસે માણસ. એક વસ્તુ એક વસ્તુ નક્કી છે કે થોડીક રાહ જુઓ ને એટલે અંદરનું બહાર નીકળ્યા વગર રહેતું નથી. થોડીક રાહ જુઓ, એને એનું મૂળ સ્વરૂપ બહાર આવે જ, પણ એના માટે થોડીક થોડીક રાહ જોવી પડે, થોડી પ્રતીક્ષા કરવી પડે. એટલે આપણામાં શિષ્યત્વ જાગે એટલે ગુરુ આપણને મળે, મળી જાય છે.